સુરતમાં ડિંડોલી વિસ્તારમાં આવેલા ભેસ્તાન આવાસમાં દાદાનું બુલડોઝર ફેરવ્યું અને પાલિકાની સરકારી જગ્યા પર લેવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામ પર સરકારી બુલડોઝરો ફરી વળ્યું હતું. ફિરોજ ખાને ભેસ્તાન આવાસ બિલ્ડિંગના પાર્કિંગમાં ગેરકાયદેસર રીતે ઓફિસ ઊભી કરાઈ હતી.
ઘટના અંગે મળતી માહિતી અનુસાર ફિરોઝ ખાન જે માથાભારે છે તેના પર 4 જેટલા ગંભીર ગુનાઓનો આરોપ છે. હાલમાં તે વિમુક્ત થવાનો પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ ડિંડોલી પોલીસ દ્વારા તેની ધરપકડ માટે કડક કાર્યવાહી ચલાવી રહી છે. પોલીસની ટીમ અને surat મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા સંકલનમાં આ રેડ કરવામાં આવી હતી. યાત્રીઓ અને વિસ્તારમાં વસવાટ કરતા લોકોમાં વિશેષ સંદેશાઓ આપવામાં આવ્યા છે. વિસ્તારના આવાસ અને અન્ય નજીકના વિસ્તારોમાં ગેરકાયદેસર કાર્ય કરી રહેલા ઓબ્જેક્ટ્સ તથા બાંધકામોની સઘન રીતે છાનબીન કરવામાં આવે છે. ડિંડોલી પોલીસના અધિકારીઓ ખાતરી આપે છે કે ફિરોઝ ખાનના વિરુદ્ધ વધુ કાર્યવાહી કરવામાં આવશે. ગુના અને કાયદેસરની બાંધકામ સંબંધિત કાયદેસર કાર્યવાહી પર નજર રાખી શકશે.
આજરોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભેસ્તાન આવાસ છે, એ ભેસ્તાન આવાસમાં ફિરોઝ ખાન નામના એક વ્યક્તિએ ગેરકાયદેસર રીતના દબાણ કરી રાખ્યું હતું. એનું ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. આ દબાણ એણે પોતાના ઘરની બાજુમાં જે પાર્કિંગ હોય છે, જે આવાસના પાર્કિંગ હોય છે, પાર્કિંગમાં પાર્ટીશન કરી અને પોતાની ઓફિસ બનાવી લીધી છે. આ ઓફિસમાં બેસી રહેતો, એના માણસો સાથે બેસી અને લોકોને પરેશાન કરતો. એને પોતે ખુદ એનડીપીએસ ના ગુનામાં સામેલ છે. આ ઉપરાંત એના ઉપર મારામારી, ધાક ધમકી, આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. કુલ 4 જેટલા ગુનાઓ એના વિરુદ્ધ નોંધાયેલા છે. આજે ફિરોઝ ખાન છે એ અહીંયા બેસી લોકોને હેરાન કરતો હતો. અહીંયા ખૂબ જ લો ઇન્કમ વાળા લોકો વસે છે. આ આખા આવાસ સરકારી આવાસ છે, એમાં એ અન્ય લોકોને પોતાનો પ્રભાવ પાડી આવી રીતના ઓફિસ બનાવી અને પરેશાન કરતો હતો, દાદાગીરી કરતો હતો. એક્સટોર્શનની પણ ઘણી ફરિયાદો આવી છે. હવે જે પણ ફરિયાદી અમારી પાસે આવશે એની ફરિયાદ લઈ અને અમે એના વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરીશું. અત્યારે અહીંથી જતો રહ્યો છે. 4 જેટલા ગુનાઓ ઓલરેડી એના વિરુદ્ધ નોંધાયેલા છે.